ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. સ્વાગત છે તમારું ફરી આજના એક નવા વિડીયોમાં. તો જો સવારમાં ટાઈમ નહોતો, કારણ કેટલા બધી કપડાં ધોયા અને બપોરે થોડી વાર આરામ કર્યો અને જો હવે રસોઈનો ટાઈમ થઈ ગયો. તો એક બાજુ છે ભાત, આમાં રીંગણા બટાટાનું શાક, ટોપડીમાં નાખ્યું તો સ્વાદ સારો આવે. શાક ને ભાત ને આમાં હે દાળ બાફી, બસ હવે વઘારવાની વાર છે ને પછી બનાવી છે રોટલી.
આજ સાતમું નહોતું, આજ તો દી જવાનું છે. હવે કાલ પુનસેતી બંધ, ટ્રાફિક જામ. રોજમાં તો બે દી, આપણે એક દી રહે કદાચ. આજ કે તો બંધ રહે ને તો આજને દી આપણે તો છેલ્લો દી છે. કાલ તો આપણે વ્યુ જવું બામણવાળા. તો હવે કન્ફ્યુઝ છું કે આ મરૂન પહેરવું કે વ્હાઈટ? બોલ, કોન્ટ્રાસ્ટ મેચિંગ સારું લાગે કે મેચિંગ મેચિંગ?
મને આ હાડી હારી લાગી કે નહીં?
તો મારી તો સારી છે.
મસ્ત મસ્ત, કઈ ઘટે જ નહીં, એક નંબર.
તારી મારી
કઈ નહીં, આ હાડી મારી છે ઈ.
હા, હાડી છે કરે. આ હુડાના ઘરેણા તો બે મારા છે.
તારે કઈ ઘરેણાનો દેખાવ સાડી ઉપર હોય, એમની ન હોય. નીકળ્યા ઘરેણા પહેરીને જાય તો બે પહેરીને પેલા ટ્રાય.
મરૂન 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 પહેરીને ક્યાં ટ્રાય કર લે, મરૂન ટ્રાય કર લે.
હા, જે સારું પહેર લાગે એ પહેર.
હા, બાજુ મરૂન તો દેખાતું જ નથી.
સેમ થઈ જાય ને સારું લાગે કા કોન્ટ્રાસ્ટ મેચિંગ સારું લાગે.
વ્હાઈટ આમ.
હાલો, ફાઇનલ હવે વ્હાઈટ વ્હાઈટ ફાઇનલ.
અંધારામાં લાઈટ નથી ને તો તમે વિડીયો ઉતારો.
હાલો, હવે જ તૈયાર.
હાલો તો હવે તૈયાર થઈ ગયા નવરાત્રીમાં.
વાળનો ઢગલો કરો.
લાઈટ નથી ને અંધારામાં તૈયાર થયા, પંપમાં લાઈટ મૂકી.
આજ નથી રમીએ, બસ બે દી તો ઓફ છે આપણે. દાદા, પાખરો જવું જોવા?
નહીં નહીં નહીં,
હા, ફરવા તો ગયા તા, બહુ મજા ન આવી. હવે જાવ
કાલ જાવ.
કાલ હું નહીં તો તારું લાઈટ તો નથી, માન માન થયા ફાટા કરીને હવે રમવા જઈ.
ગયા ની આવ્યા રમી, બે ત્રણ ક્લાસ રમીને આવ્યા. ત્યાં થવામાં વાર લાગી એટલી તો આવવાનો વાર લાગી. વરસાદ આવ્યો તે બધા ધડબડાટી ભાગ્યા. અહીંયા આવ્યા તો અહીંયા લાઈટ નહીં, રસ્તામાં વીજળી માથે સાઈડમાં પડી, જરાક રહી ગઈ, માથે પડી વાત તો પૂરું થઈ જશે.
The next day.
Good morning, જય શ્રી કૃષ્ણ. જો આખી રાત વરસાદ આવ્યો, બાપા ઉઠીને મારી જે માટા મારે, હું અહીંયા ઉઠીને બેઠી, વીજળી ને વરસાદ ને પવન ને આખી રાત. હજી અડધા તો હુતા કે આવામાં ઉઠીને કરવું હું. આજ પાછી આઠમ છે, તો આઠમને નિવેદ કરવા કે જાવું કે ગામમાં કે શું કરવું આમાં? હવે વરસાદે બધું બગાડ્યું. રાતે આવ્યા મોડા મોડા, એક તો વરસાદ ચાલુ થયો પછી બધા ભાગ્યા એકબીજાની મોર ગરબી રમતા રમતા. વીજળી ને એવી થતી હતી, અમે તો રહી ગયા, માથે પડવાની હતી, બાજુમાં પડીને અમે થોડાક રહી ગયા, નકર માથે પડે જ. એવા કડાકા ને ભડાકા થતા હતા. હાલો તો હવે વરસાદ રહી ગયો ને હવે અમારે જવું છે ગામમાં. બ્રાહ્મણ જમે, નિવેદ હોય, હવન હોય આઠમના. હાલો હવે જઈએ.
કે આમ ગામમાં કેમ પાણી હાલતું તેમ ઘી હાલતું થાય, ઘીની નદી ગામમાં હાલતી હોય. તમે બધા એમાં હાલો ને તો તમને છાંટા ઉડે ને તો એમાં કપડામાં ઘીના દાગ ન પડે. અટાણું કોઈ પડ્યું નથી, કોઈ લેતા નથી. નવરાત્રીમાં ઘીનું માતાજીને ઘી ચડે છે. આ નવરાત્રીમાં વરસાદ આવ્યો, તમે આવ્યો છે મોટરસાઇકલમાં આવ્યો ને તો આ પાણી આયલા બજારમાં એવી રીતે ઘીની ઘી આવી જાય. ઈ માતાજી છે. આજની તારીખમાં કોઈ પડ્યું નથી, કોઈ વેચતું નથી, અને આપણે પાણીમાં લપટતા, બરોબર?
તો ગુંજન સાફ સફાઈ કરે, અમારો વારો પૂરો થઈ ગયો, ગુંજનનો વારો. હવે હંજવારી ઠામ ન કર્યા, ગુંજનને પરગાડી પોતા કરવામાં. હું આવી ગઈ છું અગાસી ઉપર. બપોરે ગામમાંથી આવી અને બપોરે વરસાદ હતો, આજે ભીંજાતા ભીંજાતા આવ્યા બપોરે. અને આજે તો બહુ વરસાદ નથી, પણ આમ વાવાઝોડા જેવો પવન ને એવું બધું છે. ઠંડી લાગે ને એવો ઠંડો ઠંડો પવન છે. હું આટો મારું છે અગાસી ઉપર, કેવું બધું વાતાવરણ દેખાય. જો આ બાગ, આ બાગમાં હાલત તો જો, પાંદડા ખૈરા અને તાલા ખૈરા. પવન એટલો છે કે મારો અવાજ બહુ આવતો નહીં હોય. ફટાક્યો થયો, તાલું ઓયડું, તારમાં તાલું ઓયડું ને તો ફટાક્યો થઈ ગયો. લાઈટ તો છે જ નહીં કાલની. આ વરસાદ અને વાવાઝોડું તો બધે જ છે, ગામો ગામ. સારું, એમ તો માંડવી એ પી ગઈ ને અમુકને ઉપાડવાની હશે, પણ હવે શું થાય એમાં કઈ હાલે તો નહીં. તો ચાલો હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરી દઈએ, અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. અને આ હજી ઘણા એવા છે કે જે અમારા વિડીયો જોઈ છે પણ અહીંયા સબસ્ક્રાઈબ નથી કર્યું, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું પાછા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય.